નમસ્કાર મિત્રો, જુનાગઢની વાત આવે ત્યારે ઉપરકોટ તો કેમ ભૂલી શકાય? ઉપરકોટ તો તમે કદાચ જોયો હશે, મુલાકાત લીધી હશે, પણ રિનોવેશન પછી શું તમે ઉપરકોટની મુલાકાતે ગયા છો? જો ન ગયા હોય તો રિનોવેશન પછીનો ઉપરકોટ કંઈક અલગ જ છે. રિનોવેશન પછી એમાં કયા કયા સુધારા થયા છે, શું શું સુવિધા વધી છે અને હવે એ ઉપરકોટ કેવો છે, એના માટે આ વિડીયો જોતા રહેજો. ખૂબ સરસ મજાનો આ વિડીયો બની રહેશે. તો let's start video.
મિત્રો, ઉપરકોટમાં અંદર પ્રવેશ કરતા પહેલાં આપણું વાહન પાર્ક કરવાનું હોય છે. ટુ વ્હીલ કે ફોર વ્હીલ કોઈ પણ વાહન અંદર લઈ જવાની મનાઈ છે. ટિકિટ એક વ્યક્તિના સો રૂપિયા છે, નાના બાળકો માટે પચાસ રૂપિયા છે. જો તમે જુનાગઢ શહેરમાં રહેતા હોય તો એમના માટે પચાસ રૂપિયા ટિકિટ છે, પણ એના માટે જુનાગઢના એડ્રેસ સાથેનું આધાર કાર્ડ જોઈશે. ઉપરકોટમાં અંદર પ્રવેશતાની સાથે જ હનુમાનજીની પ્રતિમા જોવા મળશે અને ગણેશજીની પ્રતિમા જોવા મળશે. કિલ્લાના મુખ્ય પ્રવેશ દ્વારથી અંદર ડાબી બાજુએ સૌથી પહેલા એક વાવ જોવા મળે છે, જેનું નામ છે લશ્કરી વાવ. પગથિયા ઉતરીને અંદર જઈ શકાય છે. યુદ્ધના સમયમાં મુખ્ય પ્રવેશ દ્વારથી કોઈ સૈનિકો અંદર ઘૂસી જાય તો એવા સમયે આ લશ્કરી વાવમાં છુપાયેલા સૈનિકો પાછળથી એમના ઉપર હુમલો કરી શકે એટલા માટે આ વાવમાં સૈનિકોને છુપાવવામાં આવતા હતા. આવી રીતે કિલ્લાની સુરક્ષા માટે આ વાવનો ઉપયોગ થતો હતો. આશરે બે હજાર જેટલા સૈનિકો આ વાવમાં છુપાઈ શકે એટલી મોટી વાવ છે, એટલા માટે જ આ વાવનું નામ લશ્કરી વાવ રાખવામાં આવ્યું છે. જો તમે વધુ ચાલવા ન માગતા હોય તો અહીંયાથી ઈ રિક્ષા પણ મળી રહેશે, પણ આના માટે તમારે પ્રવેશતાની સાથે જ જે મુખ્ય પ્રવેશદ્વારની બાજુમાં ટિકિટ બારી છે ત્યાંથી ટિકિટ લેવાની રહેશે. એની એક વ્યક્તિની એકસો સિત્તોતેર રૂપિયા ટિકિટ છે. જેમાં ઉપરકોટના જે મેન સ્થળો છે એ બધા સ્થળોએ આરામથી તમારા સમયે તમે જોઈ શકો છો. ઉપરકોટમાં આવેલા સ્થળો જો તમે ટ્રેનમાં બેસીને જોવા માંગતા હોય તો એની એક વ્યક્તિની સો રૂપિયા ટિકિટ છે. એમાં એના નક્કી કરેલ સમયમાં આપણે એ સ્થળ જોવાના હોય છે. આની ટિકિટ તમને અહીંયાથી ટ્રેનની બાજુમાં જ શોપ ઉપરથી મળી રહેશે. ઉપરકોટમાં રસ્તામાં તમે સાયકલિંગ કરવા માંગતા હોય તો અહીંથી સાયકલ પણ ભાડે મળશે.
આગળ જતા બે તોપ અહીંયા તમે જોઈ શકો છો, નીલમ તોપ અને માણેક તોપ. ઈસવીસન પંદરસો આડત્રીસમાં દીવના પોર્ટુગીઝ ઉપર ગુજરાતના સુલતાન દ્વારા ચઢાઈ કરવામાં આવી ત્યારે અરબી સુલેમાન આ તોપ દીવમાં મૂકી ગયેલા. પછીથી જૂનાગઢના થાનેદાર મુજાહિદ ખાન આ તોપ જૂનાગઢ લઈ આવેલા. નીલમ તોપની સાથે જ માણેક તોપ દીવથી જૂનાગઢ લાવવામાં આવી હતી. આ તોપ લગભગ પાંચસો વર્ષ જેટલી જૂની હોવાનું મનાય છે. ત્યાર પછી આવે છે રાણકદેવી અને રાખેંગારનો મહેલ. આ બે માળનો મહેલ છે. ઉપરના માળે સભાખંડ છે, જ્યાં તમે જઈ શકો છો. આખો મહેલ લાઇમસ્ટોન પથ્થરથી બનેલો છે. પહેલાંના સમયમાં જ્યારે પંખા કે એસી નહોતા તો એવા સમયમાં આમાં ગરમીનો અનુભવ ન થાય એટલા માટે આવા પથ્થરથી આ મહેલ બનાવેલ છે. આ મહેલમાં અમુક ઓરડા સરકાર દ્વારા હાલમાં બંધ રાખવામાં આવેલ છે. એ સમયમાં બાંધકામનો નમૂનો તમે આ મહેલ દ્વારા જોઈ શકો છો. હવે આપણે બૌદ્ધ ગુફાઓ જોવા માટે જઈ રહ્યા છીએ. આ ગુફાઓ સમ્રાટ અશોકના સમયની છે, એટલે કે આશરે ત્રણ હજાર વર્ષ પહેલાંની. સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મ અપનાવ્યા પછી બૌદ્ધ ધર્મનો પ્રચાર પણ કર્યો હતો, જેમાં ગિરનાર જતા ભવનાથ રોડ ઉપર તમે અશોકનો શિલાલેખ પણ જોઈ શકો છો. અને અહીંયા એમણે બૌદ્ધ ગુફાઓ બનાવેલી છે. બે માળની આ ગુફાઓ છે. તમે અંદર પગથિયા ઉતરીને પણ જોઈ શકો છો. હવે આવે છે અડી કડી વાવ. આ આઠસો વર્ષ જૂની હોવાનું માનવામાં આવે છે. આ વાવ એ વાવના અલગ અલગ જે પ્રકારો છે એમાંથી નંદા પ્રકારની વાવ છે. તે બાંધવામાં આવી નથી, પણ કુદરતી ખડકોમાંથી કોતરવામાં આવી છે. કૂવાના તળિયા સુધી પહોંચવા માટે સાંકડી પરસળમાં રિનોવેશન પછી હાલમાં એકસો બાણું પગથિયા છે. પૂર્વથી પશ્ચિમ આ વાવ આશરે સત્યાસી મીટર લાંબી છે અને પોણા પાંચ મીટર પહોળાઈ છે, પાંત્રીસ મીટર ઊંડી છે. એક માન્યતા અનુસાર આ વાવ જ્યારે બનાવવામાં આવી હતી ત્યારે એમાં પાણી નહોતું આવ્યું, પણ પછી એતી અને ચેતી નામની બે કન્યાઓના બલિદાન પછી આ વાવમાં પાણી આવ્યું હોવાનું મનાય છે.
જો આ ઉપરકોટના રીનોવેશન પછી તમે પણ જોવા ગયા હોય તો તમારો અનુભવ કેવો રહ્યો કોમેન્ટમાં ખાસ જણાવજો. હવે આવે છે નવઘણ કૂવો. રાજા રા નવઘણ પ્રથમે કે તેના પુત્ર રા ખેંગાર પ્રથમે આ કૂવો બંધાવ્યો હોવાનું માનવામાં આવે છે અને તેથી જ એનું નામ નવઘણ કૂવો પડ્યું છે. પછીથી આવેલા શાસકોએ એમાં સમારકામ કરાવેલ છે. આ કૂવો એક હજાર વર્ષ જૂનો હોવાનું મનાય છે. કહેવાય છે કે આ કૂવો ખોદતા ઓગણીસ વર્ષ જેટલો સમય લાગ્યો હતો. પગથિયા ઉતરીને આપણે આ કૂવાની અંદર પણ જઈ શકીએ છીએ. લંબચોરસ કૂવામાં ઉતરવા માટે બસો બાસઠ પગથિયાઓ છે અને કૂવાની ઊંડાઈ આશરે પિસ્તાલીસ મીટર જેટલી છે. કૂવામાં થોડાક ઉતરતા એક ચોગાન છે, જેમાં એક અષ્ટકોણીય કલાત્મક કુંડ છે. અંદર ઉતરવાના રસ્તામાં પ્રકાશ માટે દિવાલમાં નવ બાકોરા કરેલા છે. અહીંયા એમના કુળદેવી ખોડિયાર માતાજીના દર્શન પણ તમે કરી શકો છો. આ છે અનાજના કોઠારો. પહેલાંના સમયમાં આવી રીતે જમીનમાં ઊંડે ખોદીને અનાજના કોઠાર બનાવવામાં આવતા હતા, જેથી દુશ્મનને એનો ખ્યાલ ન આવે. કહેવાય છે કે પછી આ અનાજના કોઠાર ઉપર મકાન બનાવવામાં આવતું, જેથી વરસાદનું પાણી અંદર ન જાય. સિદ્ધરાજ જયસિંહના આક્રમણ વખતે બાર વર્ષ સુધી કિલ્લાનો દરવાજો બંધ હતો, તો આ બાર વર્ષ સુધી આ અનાજના કોઠારમાંથી પ્રજાને અનાજ પૂરું પાડવામાં આવતું હતું. ધક્કાબારી. પહેલાંના સમયમાં કોઈ મોટો ગુનો કરે કે કોઈ દુશ્મન હોય તો એને સજા આપવા માટે અહીંયા ઊભો રાખી અને ધક્કો મારવામાં આવે. નીચે ઊંડી ખાઈમાં પડીને એ મૃત્યુ પામે, એટલે આ ધક્કાબારી તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આશા છે વિડીયોમાં આપેલ માહિતીથી તમને ખ્યાલ આવી ગયો હશે.